હેલો યુટ્યુબ ફેમિલી, સૌથી પહેલાં તો બધાને જય મા કુળદેવી, જય રામાપીર. કેમ છો બધા મજામાં? કે I hope કે બધા મજામાં જ હશો અને હું પણ એકદમ મજામાં છું. તો જો આપણે છે ને સવાર સવારમાં તૈયાર થઈ ને આજે છે ને જવાનું છે અમારે હતીમાં એ પગે લાગવા, તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આગળ આગળ બતાવતી રહીશ.
હાલો ગાડી જાય.
હેલો ફેમિલી, જો અમે છે ને ડડાઈનથી આવ્યા ને તો અત્યારે વાંગર પડી ગયા છીએ. હતીમાના દર્શન કરવા જવાનું છે, પણ ડડાઈનથી ગાડી ઉપર આવ્યા ને તો બહુ બધા થાકી ગયા છે, તો ઘડીક કે આરામ કરી લઈએ. ત્યાં ગાડીને થોડોક પોરો મળી જાય ને અમારે પણ થોડોક પોરો મળી જાય ને ફ્રેશ થઈ જાય. ને શ્રીફળ ને એવું લેવાનું હતું ને તો લઈ આવી ગામમાંથી, પછી જાય. તો જો આ રીતનું છે અમારું મકાન. કે આવડા જો વહી આવ્યા છે શ્રીફળ ને એવું લઈને. ઉરીશા શું લાવી? અહીંયા આલી, અહીં જોવા દે તો મને. આ મારું જૂનું મકાન છે ને તમારી બેન ભાગ ભાગ લઈને વહી આવ્યા હોય તે જોવા દે ને તું શું લાવી?
સિત્તેર એંશી થયા, એંશી ના ટીકા કેટલા?
બિસ્કિટ બિસ્કિટ લઈને વહી આવી.
બોલ. હમ બોલ બોલ.
તો અમે છે ને હતિયામાં પૂગી ગયા છીએ અને આ બાપ દીકરી જો દર્શન કરવા મળ્યા છે.
હા, તારે બધી કરી નાખવાનું. પાંચ તારે કરી નાખવાના કરી
આ મારા હતિયામાં છે, ભલું કરજો હતિયામાં. મેં દર્શન કરી લીધા છે તો તમે પણ દર્શન કરી લો.
આમ તો તડકો વધારે લાગે, બરાબર.
બેન જો મારે દીવાબત્તી કરે છે, અગરબત્તી.
કરી નાખવાનું. તો
ભલું કરજો હતિયામાં એમ તો કે. જો અમારા હતિયામાં જવાણું કરવા મળ્યા છે, ખીર અને રોટલી. જો અમારા સાહેબ હવે શ્રીફળ વધેરવા માંડ્યા છે.
હમ
એના રે દે. હાલો ફેમિલી, છે ને હવે જાય છે અમે ઘરે, તો આગળ બને રહેજો વિડીયોમાં.
બાટલામાં પાણી જાય ન આવે. પારાજ ફળ હાલો, કયા કયા નકર લાટ મિનિટ આવી જાય. હું નીકળ્યું ઇનામમાં? તો હાલો, એટલે હું ઇનામ નીકળે પુષ્પામાં. હાલો, લઈ લે, ત્રણ રૂપિયા નીકળ્યા. એ ચાર રૂપિયા.
તો હવે છે ને ખેતરમાંથી નળિયું ભેગું કરીને વહી આવ્યા છીએ ઘરે અને દિવસ આથમી ગયો છે હાવ. તો સાવ હુસતું છે અત્યારે. ને આ છે મારા ખેતરનો નજારો, આ મારો કપાસ, આ બાજુ છે ઘઉં. હમણાં તડકો પડ્યો ને ત્યાં હાવ ભૂરકાઈ ગયા છે. હવે થોડાક દિવસમાં ઉપાડી લેવાના છે અને વાઢી નાખવાના છે ને કાં કટર રાખી નાખવાની છે. તો જો આવું કંઈક છે અત્યારે. ને અમારા સાહેબ જો અહીંયા ઠેઠ ડોડા સુધારવા આવ્યા. એને શું કરવાનું છે તે અહીંયા ઠેઠ આવ્યા? આમ કાંઈ આમ તો કાંઈ હોય, આમ તો જો જો ફેમિલી, આ છે ને આ ધાબાની પાળ ઉપર ચડીને ડોડા સુધારે, આમ તો કાંઈ હોય. તો હાલો, એ એનું કામ કરે, હું મારું કામ કરું. હવે મારે છે રાંધવાનું. તો હવે વ્લોગને એન્ડ આપું છું. તો મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મા કુળદેવી, જય રામા પીરને. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.